મહિસામા રેપ વિથ ડબલ મર્ડર પ્રકરણમાં ડાકોરથી મહીસા સુધી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન. મહીસામાં ચકચારી દુષ્કર્મ અને ડબલ મર્ડર પ્રકરણમાં મહુધા પોલીસે આરોપીની સાથે રાખી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. આસરાની શોધ કરતા પ્રેમી યુગલને અંતે મળ્યું મોત. ગત 23 તારીખે મહીસા ગામની સીમ વિસ્તારમાંથી હત્યા કરેલ હાલતમાં યુવક અને યુવતીનો મૃતદેહ મળ્યો. સૌપ્રથમ તો મૃતદેહની હાલત જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી. પંચમહાલના રહેવાસી યુવક અને યુવતી ઘરેથી ભાગી સૌપ્રથમ પહોંચ્યા હતા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર, જ્યાં આસરાની શોધમાં હતા પ્રેમી પંખીડા. ત્યાં આશરો આપવાની લાલચ આપી પ્રકાશ નીનામા નામનો આરોપી યુવક અને યુવતીને ડાકોરથી લઈ ગયો મહીસા ગામની સીમ વિસ્તારમાં, જ્યાં મોડી રાત્રે પ્રકાશ નીનામાએ સૌપ્રથમ તો યુવકના માથાના ભાગે ગંભીર ઈજા પહોંચાડી તેની હત્યા કરી. યુવતીને પણ માથાના ભાગે ઈજા પહોંચાડી બેભાન પર કરી. ત્યારબાદ આરોપીએ બેભાન અવસ્થામાં યુવતી સાથે દુષ્કર્મ આચર્યું. દુષ્કર્મ આચર્યા બાદ યુવતીના ગુપ્ત ભાગમાં ગંભીર ઈજા પહોંચાડી યુવતીને પણ મોતને ઘાટ ઉતારી. ખેડા જિલ્લા એલસીબી, એસઓજી અને મહુધા પોલીસની અલગ અલગ 10 ટીમો બનાવી સીસીટીવી આધારે પ્રકાશ નીનામાની ઠાસરા તાલુકાના ખીજલપુર ગામેથી કરી ધરપકડ. મહુધા પોલીસે ધરપકડ બાદ આરોપી પ્રકાશ નીનામાની પૂછતાછ કરતા આરોપી ભાગી પડ્યો, તેનો ગુનો કબૂલ કર્યો. ધરપકડ કર્યા બાદ આરોપી પ્રકાશ નીનામાને કર્યો હતો કોર્ટમાં રજૂ, જેમાં મહુધા પોલીસ દ્વારા આરોપીના 10 દિવસના રિમાન્ડ માંગ્યા, પરંતુ કોર્ટે આરોપીના 8 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. રિમાન્ડ દરમિયાન રવિવારે મહુધા પોલીસે સમગ્ર ઘટનાનું ડાકોર ગોમતી ઘાટથી મહીસા સુધી આરોપી પાસે તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. Bureau report, Nishar Shaikh, Mahudha.